પ્રચારનો આજે છેલ્લો દિવસ હતો અને આજે મુદ્દો એક નવો આવ્યો, જો કે મુદ્દો ગઈકાલથી આવ્યો છે. મુદ્દો છે સુરતમાં પકડાયેલા મૌલવીનો. સુરત ક્રાઇમ બ્રાન્ચે એક મૌલવીની ધરપકડ કરી છે. મૌલવીનું નામ છે મોહમ્મદ સોહેલ ઉર્ફે અબુબકર ટિમોલ. પોલીસે એને પકડ્યો છે, સુરત પોલીસે. અને સુરત પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ મૌલવી ઉપર વિશ્વ સનાતન સંઘના નેતા ઉપદેશ રાણા અને નુપુર શર્માની હત્યાનું એને કાવતરું રચ્યું હતું. 2 વર્ષથી તે પાકિસ્તાનના ડોંગર અને નેપાળના શાહનાથ સાથે વોટ્સઅપ પર સંપર્કમાં હતો અને એ વોટ્સઅપ ચેટમાં ભારતમાં હિન્દુ સંગઠનના કેટલાક નેતાઓને સીધા કરવાની વાત પણ કરી હતી. એક નેતાની હત્યા માટે 1 કરોડ રૂપિયાની સોપારી પણ ચેટમાં ચર્ચા થઈ હતી, તે વોટ્સઅપ ચેટમાં સામે આવ્યું છે. મોબાઈલ ફોનની તપાસમાં પોલીસના પ્રમાણે મૌલવી પાકિસ્તાન, નેપાળ, વિયેતનામ, ઇન્ડોનેશિયા, કાઝાકિસ્તાન અને અન્ય દેશોમાં પણ વર્ચ્યુઅલ નંબરો સાથે સંપર્કમાં હતા. મૌલવીનો આખો પરિવાર સુરતમાં છે અને મુસ્લિમ બાળકોને કટ્ટરતાનું શિક્ષણ આપતો હતો તેવો આરોપ પણ આ મૌલવી ઉપર છે. આ જ મુદ્દે હવે રાજનીતિ પણ તેજ થઈ છે. ભારતીય જનતા પક્ષ તરફથી પ્રદેશના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, કે જે ખુદ સુરતના છે, તેમને આરોપ લગાવ્યો છે કે આ મૌલવી જે દેશ વિરોધી યુવાનોને દેશ વિરોધી કરવાનું ષડયંત્ર રચતો હતો, એ મૌલવીને છોડાવવા માટે પાછલા બારણે પરોક્ષ રીતે કોંગ્રેસના કેટલાક લોકો મહેનત કરી રહ્યા છે. તો બીજી તરફ કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે તમારું શાસન છે, શું કરવા કોંગ્રેસના નામનું રટન કરો છો? આવો સાંભળી લઈએ હર્ષ સંઘવીએ કોંગ્રેસ પર શું પ્રહાર કર્યો અને સુપ્રિયા શ્રીનેત, જેઓ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા છે, તેમને શું પલટવાર કર્યો.
ભારતીય જનતા પાર્ટી અને દેશના હિન્દુ નેતાઓનું ખૂન કરવાનો એક ખૂબ જ મોટો પ્લાન બની રહ્યો હતો. પાકિસ્તાનમાં બેઠેલા એમના આકાઓ જોડેની વાતો, એ ચેટ અને 1 કરોડ રૂપિયાની સોપારી, આ સંપૂર્ણ પર્દાફાશ થયો છે. જે પ્રકારે પાકિસ્તાન દ્વારા ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓની સોપારી આપવાનું કામ ચાલતું હતું અને ક્યાંક ને ક્યાંક આ મૌલવી દ્વારા મારા રાજ્યના યુવાનો અને ભૂલકાઓને દેશ વિરોધી કૃત્ય કરવા માટે પ્રેરિત કરવામાં આવતું હતું. આ બધું જ પર્દાફાશ થયું છે. દેશ માટે ભડકાવવામાં આવે, ભારતીય જનતા પાર્ટી માટે ભડકાવવામાં આવે, એ જ રીતે આ લોકોને કઈ રીતે આતંકવાદી પ્રવૃત્તિમાં જોડી રખાય તે માટેનો પ્રયાસ આ મૌલવી દ્વારા કરવામાં આવતો હતો. મારી કોંગ્રેસને વિનંતી છે રાજનીતિના અનેક અવસરો પ્રાપ્ત થશે, પણ આ પ્રકારના મૌલવીઓને બચાવવું એ પાપ છે. આ પ્રકારના મૌલવીઓને પ્રેરિત કરવા એ પાપ છે. આને આડકતરી રીતે બચાવવાનો જે પ્રયાસ કરી રહ્યા છે તે બંધ કરવો જોઈએ. મારા રાજ્યની સુરક્ષાની વાત છે, છોડ્યા બી નથી અને છોડશો બી નહીં.
બીજેપી નેતા નુપુર શર્મા છે, પછી હૈદરાબાદના ધારાસભ્ય છે રાજાસિંહ, એની પણ હત્યાનું કાવતરું, એટલે ટાર્ગેટ હિન્દુવાદી નેતા.
આપ જોઈ શકો છો, ભારતીય જનતા પાર્ટીના નેતા અને હિન્દુ નેતાઓની જ સોપારી આ લોકો લે. આ સ્પષ્ટ ચિત્ર બધાને જ નજરે પડે છે. અને કયા કારણે આ લોકોને બચાવવાની કોશિશ કરવામાં આવે ભાઈ? આ રાજ્યની, દેશની સુરક્ષાને ખતરો કરનાર લોકોને બચાવવાના જ કેના માટે? કડકમાં કડક સજા થશે.
सरकार आपकी है, कानून व्यवस्था आपकी है, धरपकड़ आपको करनी है, तफ्तीश आपको करनी है। कब तक कांग्रेस के नाम की माला जपते रहिएगा? 3 दशकों से सरकार आपकी है। इससे ज्यादा मूर्खतापूर्ण बयान यहां के गृह मंत्री दे नहीं सकते हैं, ये मैं कहूंगी। जब तक पाकिस्तान का दामन नहीं थामेंगे उनका चुनाव प्रचार पूरा नहीं होता।
આ જ મુદ્દે ચર્ચા કરવા હેમાંગભાઈ રાવલ, કોંગ્રેસ નેતા, કોંગ્રેસ પ્રવક્તા, ડૉક્ટર જગદીશભાઈ બલર, ભારતીય જનતા પક્ષના નેતા, પૂર્વ મેયર. હેમાંગભાઈ, આપે બંને પક્ષ આપણે મારી ફરજ હતી બંને પક્ષને મૂકવાની. આપ શું માનો છો, કોઈ આતંકવાદી પ્રવૃત્તિ સાથે જોડાયેલો હોય તો શું તમારા પક્ષના નેતાઓ જે રીતે ગૃહરાજમંત્રી કહી રહ્યા છે એ રીતે બચાવવાનો પ્રયાસ કરે છે?
સૌપ્રથમ તો રોનકભાઈ, આ જે મૌલવી જે પકડાયા છે અથવા પકડાયો છે, જે વ્યક્તિ જે આરોપી છે, એ આરોપીને પકડાયા પછી સરકાર જેમની હોય, ગૃહમંત્રી જેમના હોય, એમણે એની કડકમાં કડક સજા થાય એવા પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ. અને જો એમને એવું લાગતું હોય કે આમને બચાવવા માટે કોઈ વ્યક્તિ કે જે કોંગ્રેસના નહીં, ભાજપના નહીં, કોઈ પણ વ્યક્તિ હોય એ હોય તો એમણે અત્યારે છુપાવી ના રાખવું જોઈએ. એમણે એમને પણ ધરપકડ કરીને એમની ઉપર પણ કાયદાકીય પગલાં લેવા જોઈએ જો કોઈ કોંગ્રેસના વ્યક્તિ હોય. બાકી ચૂંટણીની અંદર ખાલી ને ખાલી વાતો કરવાની અને ખાલી ને ખાલી આવી રીતે ગપગોરા ફેંકવાના. આની પહેલાં જ્યારે આપણી ગુજરાતની ચૂંટણી હતી ત્યારે હર્ષભાઈ સંઘવીના ટ્વિટર ઉપરથી અને પેલા બધા મેસેજો આવ્યા હતા કે પાકિસ્તાનના લોકો હવે ડરી ગયા છે. એક વોઇસ ક્લિપ બહાર આવી હતી કે ગુજરાતની પોલીસ બહુ મક્કમ થઈ ગઈ છે, ગુજરાતની સરકાર બહુ મક્કમ છે, અને બધાએ સમાચારો ચલાવ્યા હતા કે હવે ગુજરાતની અંદર ડ્રગ્સ આવતું બંધ થઈ જશે. વળી પાછું એ ચૂંટણી પતી ગઈ, ડ્રગ્સ આવતું ચાલુ થઈ ગયું.
મારે માત્ર એટલું જ કહેવું છે કે કોઈ પણ ગુનેગાર હોય, આ મૌલવી હોય તો આ મૌલવીને પણ કડકમાં કડક સજા થવી જોઈએ. 2 વર્ષથી વોટ્સએપ ચેટ કરતા હતા, આ તો તમે જ તમારી પોતાની નિષ્ફળતા છતી કરો છો. જો 2 વર્ષથી વોટ્સએપ ચેટ કરતા હોય તો તમે એમને આંતરવામાં 2 વર્ષ કાઢી નાખ્યા. આ 2 વર્ષ પહેલાં આપણે યાદ કરવું જોઈએ, આપણો દીકરો કિશન ભરવાડની હત્યા થઈ હતી ત્યારે પણ આ જ રીતે વાત હતી, પાકિસ્તાનનું કનેક્શન, પાકિસ્તાન સાથે આ બધું. અરે ભાઈ, અમે કહીએ તમે પાકિસ્તાનનું કનેક્શન હતું તો તમે કોને પકડ્યા? આજે કિશન ભરવાડના હત્યારાઓને હજી કેમ સજા નથી થઈ? આવું ને આવું તો અમને આ જ પ્રમાણે રાજસ્થાનની અંદર તમે જોયું કે ટેલર કનૈયાલાલની હત્યા થઈ. 24 કલાકની અંદર રાજસ્થાન સરકારે ટેલર કનૈયાલાલના હત્યારાઓને પકડી લીધા. પકડી તો લીધા, એમને જેલમાં નાખી દીધા, એમના ઉપર અત્યારે આરોપો ફિક્સ થઈ ગયા છે. હવે સરકાર ભાજપની છે. બીજી બાજુ એ જ જે કનૈયાલાલની હત્યા થઈ એના બંને દીકરા યશ અને વરુણને સરકારી નોકરી આપી દેવામાં આવી. રોનકભાઈ, સરકારી નોકરી આપી દેવામાં આવી, 50 લાખનો એમને હરજાના આપવામાં આવ્યો. જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ હોય ત્યારે સ્વાભાવિક છે કે જેની સરકાર હોય એની જવાબદારી છે. હર્ષભાઈએ ચિંતા આની સાથે એની પણ કરવી જોઈએ કે ભારતના ટોપ 10 જે ક્રિમિનલ સૌથી વધારે જે શહેરો છે એમાં સુરત ગુજરાતના 2 છે. સુરતનો ત્રીજો નંબર એમનું પોતાનું હોમટાઉનનો અને અમદાવાદનો 5મો નંબર છે. વુમન સેફ્ટીની વાતો કરે છે હર્ષભાઈ, તમારા ત્યાં જ ગ્રીષ્માને ઊભા ઊભા રેસી નાખવામાં આવી હતી, એ તમારું સુરત હતું. અને અત્યાર સુધી 2021, 22 ને 22-23નો ડેટા છે કે 2201 બળાત્કાર થયા. એનો મતલબ રોજના દર 6 કલાકે, દર રોજના 6 અને દર 4 કલાકે એક બલાત્કાર થાય છે. 11,000 અત્યાર સુધી હત્યાઓ થઈ ગઈ છે દર કલાકે. આપણું ABP અસ્મિતાનું રોનકભાઈ આ કાર્યક્રમ પતશે 1 કલાકમાં તો એક હત્યા આપણા રાજ્યની અંદર થઈ જાય છે. અને સામે હર્ષભાઈ સંઘવી શું કરે છે? મોનિટરિંગ કરે છે. વડોદરાની અંદર મોટા મોટા બેનરો રંજનબેનની વિરુદ્ધમાં લાગ્યા હતા. વડોદરાના પ્રમુખ કે ગૃહ રાજ્યમંત્રી સતત 2 કલાકથી આનું મોનિટરિંગ કરી રહ્યા છે. અલા ભાઈ, તમારા પાર્ટીના વિરોધના બેનરો લાગ્યા છે, તમે એનું મોનિટરિંગ કરો છો. હમણાં જ હર્ષભાઈએ એમના ટ્વીટમાં મૂક્યું છે કે લેઉવા સમાજને કોંગ્રેસના પત્રિકાઓ વેચતા વેચતા આ એનો વિડીયો ક્લિપિંગ જુઓ. અરે તમારે એના વિડીયો ક્લિપિંગ પત્રિકાના નથી જોવાના. ગુજરાતની અંદર મહિલા અત્યાચાર વધી ગયો છે, ગુજરાતની અંદર ક્રાઇમ રેટ વધી ગયો છે, તમારે એનું કરવાનું છે.
જી
હિન્દુ મુસ્લિમ ના લાવતા, અમારે છેક સુધી જવું પડશે. અજીતભાઈ ડોભાલના છોકરો કોણ છે?
જી
તો એમણે પાકિસ્તાન સાથે પાર્ટનરશિપ કરેલી છે. અને તમારા અત્યાર સુધીના જેટલા પણ નેતાઓ છે એમના પાકિસ્તાન સાથેના કનેક્શન છે.
જી
બિરયાની ખાવા જાય છે, મજાર ઉપર ત્યાં ઝીણા સાહેબની મજાર ઉપર માથું ટેકવવા માટે અડવાણીજી જાય છે, સાડીઓની અને સાલની આપલે થાય છે, કોના માટે થાય છે?
જી જી જી
આ બધી વસ્તુ અત્યારે ચૂંટણીમાં લાવો છો, પણ ક્ષત્રિય સમાજ જે છે એ વાતને ભૂલાડવા માટે થઈને તમે આ બધું કરો છો.
જી જી
ક્ષત્રિય સમાજની મહિલાઓનું અપમાન જે થયું છે એના માટે તમારી રીતે તમને ગામડાઓમાં પક્ષને જવા નથી દેતા અને તમે કાળા વાવટા ફડકાવા ઉપર પણ પ્રતિબંધ મૂક્યો છે, ત્યારે તમને આ હિન્દુ મુસ્લિમ કરી રહ્યા છો, પણ તમને 7મી તારીખે ગુજરાતની પ્રજા જડબાતોડ જવાબ આપવા માટે તત્પર અને તૈયાર બેઠી છે.
જી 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 અમંગભાઈ, જી જી અમંગભાઈ, જી જી જગદીશભાઈ, આપે કોંગ્રેસનો વ્યૂ પણ જાણ્યો, સુરતના ગુનાખોરીની પણ વાત થઈ, આપ બીજેપી તરફથી આપની પ્રતિક્રિયા મૂકી દો.
સાહેબ, બહુ સ્વયં સ્પષ્ટ વસ્તુ છે. આ પ્રકારની રાષ્ટ્રદ્રોહી પ્રવૃત્તિઓ છે એની જ્યારે પણ આપણને ફરિયાદ મળે કે પકડાય કે એના કંઈ પણ સંકેત મળે કે અણસાર દેખાય એટલે તરત જ એની સામે પગલાં લેવા જોઈએ. પછી એ દિવસો ચૂંટણીના હોય કે ચૂંટણીના ન હોય, એ કોઈ પણ દિવસ હોય, ઇમિડિયેટ એની સામે પગલાં લેવા જોઈએ. અને મને એવું લાગે છે કે ગુજરાત પોલીસે એ તાત્કાલિક કર્યું છે. જેવી એને ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી ઉપદેશ રાણાની કે મને કોઈ આવી ધમકી આપી છે, તરત જ એ કેસ છે એ ડીસીબીને સોંપવામાં આવ્યો અને ડીસીબીએ બહુ જ ગણતરીના દિવસોમાં એ તમામ આખી જે કંઈ એની સાથે સંકળાયેલી કડીઓ હતી એ જોડીને એ કેસ આમાં તપાસ આગળ વધારી. અને આપણે જોયું કે આજે સોહેલ અબુબકર ટિમોલ જે પકડાયા છે મૌલવી, એ મૌલવીને 10 દિવસના રિમાન્ડ પણ કોર્ટે આપ્યા છે. બહુ જ ગણતરીના દિવસોમાં આ કામ થયું છે, પણ એ દરમિયાન તપાસ કરતા ખબર પડી કે ઘણા દિવસોથી એ પોતે તો ધાગા કટિંગનું કામ કરતો ફેક્ટરીનો મેનેજર હતો અને સ્પેર ટાઈમમાં બાળકોને મૌલવી તરીકે ધાર્મિક શિક્ષણ જે હતું એ આપવાનું કામ કરતો હતો. પણ એનું ચેટ જે પકડાયું તપાસ દરમિયાન, એના ફોનનું ચેટ જે છે એ જે પકડાયું, એ ચેટિંગમાંથી એના કનેક્શન એક ફેક્ટરીનો ધાગા કટિંગ કરતો માણસ છે એ માણસનું ક્યાં ક્યાં એનું કનેક્શન બહાર આવ્યું છે. Pakistan, Nepal, Vietnam, Laos, Indonesia, Kazakhstan, આ બધી જગ્યાએ અને ચોક્કસ પ્રકારના વ્યક્તિઓ સાથે એનું ચેટિંગ બહાર આવે. એમાં જે કંઈ હિન્દુવાદી જે કોઈ નેતાઓ હોય કે ભાજપના નેતાઓ હોય એને ઉડાવી દેવાની ચોખ્ખી વાત એમાં લખેલી આવે, હથિયાર મંગાવવામાં આવે, એના માટે એને પેમેન્ટ કરવાની વાત અંદર આવે, આ બધી વાત આવે.
જી
એનાથી પાકિસ્તાનનું નામ આવતું હોય તો એનાથી કેટલાક લોકોને પેટમાં શું કામ તેલ રેડાય તે મને ખબર નથી. અરે સાહેબ, પાકિસ્તાન હોય કે ગમે તે દેશનું નામ હોય, રાષ્ટ્રદ્રોહી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા કોઈ પણ વ્યક્તિ હોય એના માટે ચૂંટણી સમયે નહીં, ચાલુ ચૂંટણીએ પણ પગલાં લેવા પડે તો લેવા જોઈએ. અને મને એવું લાગે છે કે એના માટે સરકાર કટિબદ્ધ છે. એનાથી કોઈએ પણ આને તક ન જોવી જોઈએ અને રાજકારણને આ બાબતમાં લાવવાના બદલે રાષ્ટ્ર છે એના હિત માટે જે લેવાય છે એમાં સાથે રહેવું જોઈએ અને એને બિરદાવવાનું કામ કરવું જોઈએ.
જી પણ જગદીશભાઈ, આમાં કોંગ્રેસનું ક્યાં કનેક્શન આવ્યું? મારે એટલું જ સમજવું છે.
હર્ષભાઈ એમ કહ્યું કે કોંગ્રેસના લોકો બચાવવા ફરે છે, હું જાણતો નથી.
ભાઈ, પાકિસ્તાનનું નામ લીધું એટલે એને એમ થયું કે આ વાતમાં તમે પાકિસ્તાન ઘુસાડ્યું છે. અરે પાકિસ્તાન ઘુસાડ્યું નથી, પાકિસ્તાન સાથેનું એનું ચેટિંગ જગ જાહેર થયું છે.
નહીં નહીં જગદીશભાઈ, સવાલ એ નથી.
આવું એને કહેવાની જરૂર નથી કે પાકિસ્તાન આમાં ઘુસાડ્યું છે.
નહીં નહીં, અરે એમને હર્ષભાઈએ એમ કહ્યું કે કોંગ્રેસવાળા લોકો અમને બચાવવા ફરે છે. મારે એ જ સમજવું છે, બચાવવા ફરતા હોય તો હેમાંગભાઈ છે ને, હેમાંગભાઈ જો બચાવવા ફરતા હોય મને કહો, હું પોલીસને બોલાવીને હાલ અંદર કરાવડાવી દઉં, હાલ જ પોલીસને ફોન કરું અને મને ખબર છે મારા ગુજરાતી પોલીસ આવશે જ, તો આ કોંગ્રેસને પકડાવડાવી દો ને, જે બચાવવા ફરતા પકડાવી દો.
એને આશરો આપનારા વ્યક્તિઓ, એને બચાવવા માટે એટલે કાયદાકીય રીતે એની બ્રીફ પકડનારા વ્યક્તિઓ છે, આ બધી જ બાબતો છે. એના વિશે હર્ષભાઈએ જે કહ્યું હોય એ બાબતના આધારે છે. પણ પાકિસ્તાનનું નામ આવે એનાથી કોંગ્રેસના નેતાઓએ કે પ્રવક્તાઓએ શાના માટે પેટમાં તેલ રેડાવવું જોઈએ એ મને સમજ નથી પડતી. અરે પાકિસ્તાન નહીં, કોઈ પણ દેશનું નામ આવે, રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરતા વ્યક્તિઓ હોય તો એ વ્યક્તિઓની તપાસ ગમે તે સમયે થવી જોઈએ અને એમાં ગમે તે દેશનું નામ આવે એનાથી જરાય ચિંતા કર્યા વગર આપણે એ તપાસને વળગી રહેવું જોઈએ.
જી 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 હેમાંગભાઈ, અંતમાં એકદમ ટૂંકી કોમેન્ટ.
એમને કહીએ પાકિસ્તાનનું નામ આવે ને તો અમને કોઈ ચિંતા નથી થતી. અમે તો એ પક્ષ છે કે ઇન્દિરા ગાંધીએ પાકિસ્તાનના ઊભા બે ફાળિયા કર્યા હતા અને બાંગ્લાદેશને જુદું કર્યું હતું. તમારો પાકિસ્તાન પ્રેમ છે, ઝીણાની મજર ઉપર માથું ટેકવવા જાઓ છો.
જી
વાત એટલી જ છે કે કોંગ્રેસના નામે આવા પ્રકારના આરોપો કરો છો તો આરોપો ગૃહમંત્રી જેવા વ્યક્તિ કરતા હોય તો તેમણે સિદ્ધ કરવા જોઈએ અથવા રાજીનામું આપી દેવું જોઈએ.
જી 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 ખેર સમયનો અભાવ છે, પણ એ હકીકત છે, દેશદાજ હોવી જ જોઈએ. દેશ વિરોધી જે પણ વ્યક્તિ કામ કરતો હોય અને દેશ વિરોધી કામ કરનારને જે પણ સમર્થન કરતો હોય એની સામે કાર્યવાહી દેશની સરકારે પણ કરવી જોઈએ અને નાગરિકોએ પણ દેશની એ સરકાર સાથે રહેવું જોઈએ જે આવા લોકોને પ્રોત્સાહિત કરતા હોય અથવા ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય. બસ, રાષ્ટ્રની વાત હોય, રાષ્ટ્રનીતિની વાત હોય ત્યારે રાજકારણથી એ મુદ્દો પર રહેવો જોઈએ. આજે આટલું જ, પણ હા, હવે માત્ર આવતીકાલનો દિવસ બચ્યો છે. પરમ દિવસનો દિવસ, પરમ દિવસનો સૂર્યોદય આપણો છે, આપણો છે. 5 વર્ષ જે જનપ્રતિનિધિ બનવાના છે એમને ચૂંટવાનો છે. પરમ દિવસે, મંગળવારના દિવસે એ મંગળમય કાર્ય આપણે વહેલી સવારે કરીએ. અહીંયા ટીકો લગાવી આવીએ અને આ એ ટીકો છે, અહીંયા લગાવેલો એ ટીકો એ વેક્સિન છે જે દેશમાં કોઈ પણ પ્રકારની દેશ વિરોધી બીમારીથી બચાવશે. જી હા, મતદાન અવશ્ય કરજો, દેશ હિતમાં મતદાન કરજો, તમારા પોતાના સ્વાર્થ માટે મતદાન કરવા જજો.